Narendra Modi આજે ત્રીજી વખત પીએમ પદના શપથ લેવાના છે. સાંજે 7:15 વાગે રાષ્ટ્રપતિ ભવનમાં શપથ ગ્રહણ સમારોહ યોજાશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પીએમ પદના શપથ લેવડાવશે. પીએમની સાથે કેન્દ્રીય કેબિનેટ, રાજ્યમંત્રીઓ પણ શપથ લેશે. શપથ ગ્રહણ સમારોહ માટે દિલ્હી પહોંચી રહ્યા છે વિદેશી મહેમાનો પણ. શપથ ગ્રહણ સમારોહમાં 7 દેશોના નેતા ઉપસ્થિત રહેશે. ગુજરાતમાંથી 1040 લોકો શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ, સરકારના તમામ મંત્રીઓ ઉપસ્થિત રહેશે. તમામ મોરચા સંગઠનના પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે. ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, પૂર્વ સાંસદો પણ આ શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપશે. આઝાદી બાદ પહેલા પ્રધાનમંત્રી નહેરુ પછી નરેન્દ્ર મોદી છે કે જેઓ ત્રીજી વખત શપથ ગ્રહણ કરી રહ્યા છે. નરેન્દ્ર મોદી આજે ત્રીજી વખત શપથ ગ્રહણ કરશે અને તેમની સાથે અન્ય 50થી વધુ મંત્રીઓ પણ આજે શપથ ગ્રહણ કરવાના છે. એક તરફ કોણ કોણ આ મંત્રીઓ હોઈ શકે છે, લગભગ નામ નક્કી થઈ ગયા છે, જાહેર થઈ ગયા છે. બીજી તરફ એ મહેમાનો કે જેઓ આ શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવાના છે, આનંદીબેન પટેલ, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, પ્રથમ મહિલા મુખ્યમંત્રી, જેઓ દિલ્હી પહોંચી ગયા છે, તેઓ પણ શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપશે. સ્થાનિક નેતાઓની સાથે સાથે વિદેશી મહેમાનો પણ આ શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપશે. 7 દેશોના નેતાઓ ઉપસ્થિત રહેવાના છે, એટલે સ્વાભાવિક છે કે સુરક્ષા વ્યવસ્થાને અત્યંત ચુસ્ત કરી દેવામાં આવી છે. તો બીજી તરફ શપથ ગ્રહણ સમારોહ જ્યાં યોજાવાનો છે ત્યાં તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. રાષ્ટ્રપતિ ભવનના દ્રશ્યો છે.